હેલો ફ્રેન્ડ્સ, નમસ્તે. સ્વાગત છે આપ સૌનું ફરી એકવાર યશોભૂમિ ટેક્સટાઇલમાં, જે સુરતમાં લોકેટેડ એક મેન્યુફેક્ચરિંગ યુનિટ છે. ફ્રેન્ડ્સ, આજે જે કલેક્શન હોવાનું છે ને ખૂબ જ જબરદસ્ત એવું હોવાનું છે. પ્રોફિટની વાત કરું આ કલેક્શનની અંદર તો 60 ટુ 70% શું, તો તમે 80% સુધી આમાં જે પ્રોફિટ છે, જે માર્જિન છે, આરામથી કમાઈ શકો છો. આટલું જ નહીં ફ્રેન્ડ્સ, આ આર્ટિકલ સેલ કર્યા વગર પણ તમે આરામથી પ્રોફિટ કમાઈ શકો છો. તો આજનું જે કલેક્શન હોવાનું છે સ્પેશિયલી લહેંગાઓનું હોવાનું છે અને એ પણ સાઇડર કોન્સેપ્ટ સાથે. તો વેરાયટીઝ તો આપણે જોવાના જ છીએ, પણ તો તમે જોઈ શકો છો કસ્ટમર્સ વિઝિટ કરે છે, ઘણા બધા કસ્ટમર ઓનલાઈન પણ ઓર્ડર કરી રહ્યા છે. અલગ અલગ કસ્ટમરે માલ કાઢ્યો છે અને અમારા એક કસ્ટમર જે છે વિડીયો કોલ પર અત્યારે લહેંગાઓ સિલેક્ટ કરી રહ્યા છે ને અમારી ઓનલાઈન ટીમ મેમ્બર્સ એમને વિડીયો કોલ પર સિલેક્શન કરાવે છે. તો ફ્રેન્ડ, જો તમારું પોસિબલ નથી સુરત આવીને વિઝિટ કરવાનું, અહીં આવીને આપણે કહીએ ને કે ફિઝિકલી વિઝિટ કર્યા પછી પર્ચેસિંગ કરવાનું, તો તમે સ્ક્રીન પર જે નંબર ચાલે છે એના પર કોલ કરીને વિડીયો કોલ પર પણ સિલેક્શન કરી શકો છો. તમારી ઓર્ડર અહીંયાથી બુક કરાવી શકો છો. તમે જોઈ શકો છો અમારે સેલ્સ પર્સન તો કસ્ટમર જે પણ માલ સિલેક્ટ કરે છે, જે પણ ડિઝાઇન વેરાયટી સિલેક્ટ કરે છે, અહીંયા આવીને સાઈડમાં મૂકે છે, જેથી એમનું બિલ બનવા માટે ઇઝી થઈ જશે. તો આ ટાઈપથી તમે પણ પર્ચેસિંગ કરી શકો છો. તો ચાલો વધીએ આજના કલેક્શન્સની તરફ. તો આર્ટિકલ બતાવવાના પહેલા હું તમને આની ટોટલી ડિટેલ આપી દઉં છું, જેથી પછી નેક્સ્ટ આર્ટિકલને આપણે ડિઝાઇન જોશું. તો તમે જોઈ શકો છો આ ફર્સ્ટ લેયર હોવાની છે ઉપરની આપણી મેઇન લેયર, પછી આ છે અસ્તર, પછી નેક્સ્ટ લેયર હોવાની છે કેનકેનની. હવે ફ્રેન્ડ્સ, તમે કેનકેનની પણ લેન્થ જોઈ શકો છો. પ્રોપર લેન્થ સાથે તમને અહીંયા કેનકેન અવેલેબલ થઈ જાય છે, જેથી લહેંગાનો જે ફ્લેર છે આફ્ટર વેર પછીનો એ ખૂબ પ્રોપર અને ફિનિશિંગ વાઇઝ દેખાવું જોઈએ. પછી આ નેક્સ્ટ લેયર છે પાછી કેનકેન, એટલે તે ડબલ લેયર કેનકેન હોવાનું છે. અને પછી લાસ્ટમાં આવે છે અસ્તરની લેયર, અને એ પણ સંતૂરનું અસ્તર છે ફ્રેન્ડ્સ. લાઇનિંગ માટે કોટન કે પોલિસ્ટર યુઝ નથી કર્યું, અહીંયા પ્રોપર સંટૂનનું ફેબ્રિક યુઝ કર્યું છે, જેથી તમારો જે પણ કસ્ટમર આને વેર કરે, 7થી 8 કલાક પણ વેર કરશે ને તો પણ એના ટોટલી કમ્પ્લીટલી કમ્ફર્ટ ઝોનમાં રહેશે અને જરાક ઇરિટેશન નથી થવાની, એ ટાઈપની ક્વોલિટી મેન્ટેન કરી છે. અને ફ્લેરની વાત કરીએ તો તમે જોઈ શકો છો આખા ટેબલ ઉપર લહેંગો મૂક્યો છે ફ્રેન્ડ્સ, પણ તો એ નીચે જાય છે. એટલો મોટો ફ્લેર, એટલો મોટો ઘેર આમાં અવેલેબલ છે. એટલે કે હેલ્ધીમાં હેલ્ધી કસ્ટમરની પણ ઈચ્છા હશે કે મારે લહેંગો પહેરવો છે તો એ વેર કરી શકે છે, જો એ લહેંગો યશોભૂમિ ટેક્સટાઇલનો હોય તો જ. તો ફ્રેન્ડ્સ, આ ફર્સ્ટ આર્ટિકલ તો પહેલા આપણે જોઈ લેશું. તમે જોઈ શકો છો ફ્લેર આનો. અને વાત કરીએ ડિઝાઇન પેટર્નની તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો સુંદર એવો લુક આવે છે આનો. વાત કરીએ ફેબ્રિકની તો નેટ પર છે આ ટોટલ કમ્પ્લીટ કલેક્શન. અને આ તમે વર્ક જોઈ શકો છો, કોડિંગ વર્ક છે, એમ્બ્રોઇડરી વર્ક છે મલ્ટી કલર થ્રેડ સાથે. ઓલ ઓવર આમાં લહેંગામાં તમને ડાયમંડનું સ્ટોનનું ટચઅપ મળે છે અને નીચે તમે જોઈ શકો છો બોટમમાં ટોટલી કટ બોર્ડરનો કોન્સેપ્ટ અને ફ્લેર તમે જોઈ શકો છો, લુક તમે જોઈ શકો છો લહેંગાનું, કેટલું જબરદસ્ત એવું લુક તમને આમાં અવેલેબલ થઈ જાય છે. અને આ વેરાયટીઝમાં છે ને તમને 3થી 4 કલર ચાર્ટ ઓપ્શન્સ પણ હોવાના છે. તો તમારે જો પરચેસિંગ કરવી હોય તો સેટ ટુ સેટ જ લેવાના હોય છે. આમાં લાઇટ કલર છે, ડાર્ક કલર છે, પિસ્ટલ કલર છે, ડસ્ટી કલર છે. તમને અલગ અલગ કલર ચાર્ટ સાથે ફેબ્રિક ઓપ્શન પણ મળી જાય છે. ફેબ્રિકની વાત કરું તો નેટ છે, સાટિન છે, ચિનોન છે, જોર્જેટ છે, વેલ્વેટ છે, 9000 વેલ્વેટ છે. આ અલગ અલગ ફેબ્રિક સાથે તમને વેરાયટી સાઇડર અને બ્રાઇડલ બેઉ કોન્સેપ્ટમાં અવેલેબલ થઈ જશે. પછી આ નેક્સ્ટ આર્ટિકલ તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, કેટલો સુંદર એવો લુક છે લહેંગાનો. કલર ચાર્ટ તમે જોઈ શકો છો, ડાર્ક કલર પર છે, નેટ પર છે આ ફેબ્રિક અને તમે જોઈ શકો છો multi colour thread embroidery work છે, કોડિંગ વર્ક છે, સાથે સાથે ડાયમંડ અને સ્ટોનનું ટચઅપ પણ છે. નીચે બોટમ તમે જોઈ શકો છો કેટલી સુંદર અને ડિઝાઇનર લુકમાં છે અને લાસ્ટમાં તમે જોઈ શકો છો પાઇપિંગનું ટચઅપ છે. ફ્લેર તમે એકવાર જોઈ શકો છો, કેટલી સુંદર એવી ફ્લેર તમને આમાં અવેલેબલ છે. આફ્ટર વેર લુક તમે જોઈ શકો છો. આ ટાઈપના લહેંગાઓ છે ને, જો તમે શોરૂમમાં કે ઘરેથી પણ સેલ આઉટ કરો છો અને રાખો, તમારા બિઝનેસમાં એડ કરો ને આર્ટિકલ, તો ઇઝીલી તમે સુંદર એવો પ્રોફિટ કમાઈ શકો છો. કાં તો ક્રોપ ટોપ સ્ટાઇલમાં, લહેંગા ચોલી સ્ટાઇલમાં જો તમે બ્લાઉઝ ને લહેંગાઓ સીવડાવી લો ને ફ્રેન્ડ, ને રેન્ટલ બિઝનેસ પણ સ્ટાર્ટ કરો ને, તો આ આર્ટિકલ તમે સેલ આઉટ કર્યા વગર પણ આમાં સારો એવો પ્રોફિટ કમાવી શકો છો. પછી આ નેક્સ્ટ આર્ટિકલ તમે જોઈ શકો છો, કેટલો જબરદસ્ત લુક છે. અને સ્પેશિયલી વાત કરું તો આ મારો ફેવરેટ લહેંગો છે ફ્રેન્ડ્સ. ખૂબ જ સુંદર એવો લુક આપે છે. નાઇટ ફંક્શન હોય કે પછી નૂનનું, ખૂબ જ સુંદર એવો દેખાવાનો છે. તમે જોઈ શકો છો નેટ પર આર્ટિકલ હોવાનો છે. વર્કની વાત કરીએ તો તમે જોઈ શકો છો કોડિંગ વર્ક છે, એમ્બ્રોઇડરી વર્ક છે, સિક્વન્સનું ટચઅપ છે. પણ તમે જોઈ શકો છો જે રેનબો શાઇન સિક્વન્સ હોય છે ને, એનું ટચઅપ તમને આમાં અવેલેબલ થઈ જશે. અને ઓલ ઓવર લહેંગામાં તમને ડાયમંડ અને સ્ટોનનું ટચઅપ મળે છે. નીચે બોટમમાં તમે જોઈ શકો છો કટ બોર્ડરનો ટોટલી તમને આમાં ટચઅપ મળી જશે. આફ્ટર વેર આનું લુક તમે જોઈ શકો છો. દરેક લહેંગામાં બ્લાઉઝ પીસ છે, પ્રોપર કટ સાથે દુપટ્ટો, એટલે કે 3.25 મીટરના લેન્થમાં કટમાં તમને દુપટ્ટો પણ આમાં અવેલેબલ થઈ જશે. એટલે કે ક્વોલિટી સાથે કોઈ જાતનું કોમ્પ્રોમાઇઝ નથી. પછી એ સાડી હોય, બ્લાઉઝ પીસ હોય, પેટીકોટ હોય કે લહેંગા હોય, દરેક વેરાયટી તમને ક્વોલિટી વાઇઝ અને ફેક્ટરી રેટની અંદર અવેલેબલ છે ફ્રેન્ડ્સ. ને આ નેક્સ્ટ આર્ટિકલ આજના વિડીયોનું લાસ્ટ કલેક્શન છે, બટ not a list, કેમ કે તમે આ કલેક્શન જોઈ શકો છો. કાઉન્ટરમાં ઘણા બધા આર્ટિકલ્સ છે, ઘણી બધી વેરાયટીઝ છે. હેન્ડવર્ક છે, સિક્વન્સ છે, એમ્બ્રોઇડરી વર્ક છે, કોડિંગ વર્ક છે, ગ્લિટર વર્ક છે, સિક્વન્સ વર્ક છે. તમને જે વર્ક જોઈએ, ડાયમંડ વર્ક છે, સ્ટોન વર્ક છે, કુંદન વર્ક છે, તમને જે વર્ક જોઈએ એ વર્ક સાથે તમને અહીંયા આર્ટિકલ જે છે અવેલેબલ થઈ જશે. તો ચાલો જોઈએ આ નેક્સ્ટ આર્ટિકલ. ખૂબ જ સુંદર એવા કલર ચાર્ટ સાથે નેટ પર આર્ટિકલ હોવાનું છે. ફ્રેન્ડ્સ, વાત કરીએ વર્કની તો આમાં પણ તમે જોઈ શકો છો કોડિંગ વર્ક સાથે ટોટલી ડાયમંડ અને સ્ટોનનું ટચઅપ છે. નીચે બોટમમાં તમે જોઈ શકો છો કટ બોર્ડરનો કોન્સેપ્ટ તમને આમાં અવેલેબલ થઈ જશે. અને વાત કરીએ ફ્લેરની તો ઘેર તમે જોઈ શકો છો, પ્રોપર ઘેર તમને અહીંયા અવેલેબલ થઈ જશે. તો ફ્રેન્ડ્સ, લહેંગા બડા મહેંગા આ ડાયલોગ ભૂલી જાઓ, કેમ કે યશોભૂમિ ટેક્સટાઇલમાં ખૂબ જ સસ્તી એવી રેન્જમાં અવેલેબલ થઈ જાય છે. સ્ટાર્ટિંગ રેન્જ માત્ર 400 રૂપિયા. ને આટલું જ નહીં ફ્રેન્ડ્સ, ફક્ત લહેંગા જ નહીં તો તમારે જોઈતું હોય ડેલી વેર માટે લૂઝ પેકિંગ સાડી તો તમને અહીંયા કાઉન્ટર્સમાં અવેલેબલ થઈ જશે. કેટલોગ વેરાયટી જોઈએ છે એ મળી જશે. પછી તમને ફેન્સી પ્રીમિયમ કલેક્શન જોઈએ છે એ અવેલેબલ થઈ જશે. પાર્ટી વેર કોન્સેપ્ટ છે, કાં તો એમ્બ્રોઇડરી વર્ક દુલ્હન સાડી છે, કાં તો પછી જેકાર્ડ વિવિંગ અકોર્ડિંગ તમને જોઈએ છે બ્રોકેટ સાડી, સિલ્ક સાડીનું કલેક્શન, તે પણ તમારા માટે અહીંયા અવેલેબલ છે. અને આ બધી જ વેરાયટી તમને અહીંયા મળી જાય છે ફેક્ટરી રેટની અંદર. તો જોડાવું હોય યશોભૂમિ ટેક્સટાઇલ સાથે, એટલે કે એક મેન્યુફેક્ચરિંગ યુનિટ સાથે કરવું હોય બિઝનેસ, તો સ્ક્રીન પર નંબર ચાલી રહ્યો છે, એના પર કોલ કરો કાં તો ડાયરેક્ટ વિઝિટ કરો યશોભૂમિ ટેક્સટાઇલ સુરત આવીને.